જય માતાજી, જય મા કરણી. હું જયદેવસિંહ જાડેજા, મોરબી જિલ્લા પ્રમુખ, કરણી સેના. મોરબી જિલ્લાની અંદર રહેતા તમામ રાજપૂત સમાજના ભાઈઓને જણાવવાનું કે આપણા ગામની અંદર કોઈ એવા બાળકો હોય કે જેની પરિસ્થિતિ ખરાબ હોય, જે બાળકોને પિતા ન હોય અને આવા બાળકો સ્કૂલમાં અભ્યાસ કરતા હોય, તો આપણે કરણી સેના દ્વારા એવા બાળકોને ફ્રીમાં પુસ્તક આપવાના છે. તો તમારા ગામની અંદર આવા કોઈ પણ બાળકો હોય કે જે ઘરની પરિસ્થિતિ ખરાબ હોય, જે બહેનો વિધવા હોય, તો આવા બાળકોને આપણે આગળ લાવી શકીએ અને આપણો સમાજ પ્રગતિ કરે એ તરફ આ કરણી સેના આપણે એ દિશામાં એક પગલું ભરેલું છે. તો તમામ ભાઈઓને વિનંતી કરું છું, મોરબી જિલ્લાની અંદર રહેતા રાજપૂત ક્ષત્રિય ભાઈઓને, કે આપણા ગામની અંદર કોઈ આવા બાળકો હોય તો તમારા તાલુકા પ્રમુખને જાણ કરો. તાલુકા પ્રમુખને જાણ થયા પછી તમારી ટીમ, કરણી સેના ટીમ ત્યાં આવીને, તમારા ગામમાં આવીને એ બાળકોને ફ્રીમાં પુસ્તક આપશે. તો 1થી 10 ધોરણમાં જે કોઈ બાળકો ભણતા હોય અને એમની પરિસ્થિતિ ખરાબ હોય ઘરની, તો જે તે તાલુકા પ્રમુખોને જાણ કરવા માટે મારી વિનંતી. તેમજ મોરબી જિલ્લાના તમામ તાલુકા પ્રમુખોને જાણ કરું છું કે આની અમલવારી આજ રોજથી જ ચાલુ કરવી અને તમારા ધ્યાનમાં પણ કોઈ હોય તો કોઈનો પણ ફોન આવે અને કોઈ વાત કરે કે ભાઈ, આવી રીતે કોઈ ખરાબ પરિસ્થિતિ છે, તો એ સ્થળની તપાસ કરીને જો યોગ્ય હોય, આપણને એની ખરાબ પરિસ્થિતિ હોય ને કાંઈ પણ હોય, તો એ લોકોને તાત્કાલિક આપણે આ સેવા આપીએ. એ બદલ તમામ તાલુકા પ્રમુખોએ પણ આ દિશામાં આજ રોજથી જ કામગીરી ચાલુ કરી દેવી. જય માતાજી, જય મા કરણી.